Ahmedabad ના શીલજ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ઠપ જોવા મળી છે. મુખ્યમંત્રીના વિસ્તારમાં ચાર વર્ષથી સમસ્યા પણ કોર્પોરેશનના સત્તાધીશો કુંભકર્ણની નિદ્રામાં ઊંઘી રહ્યા છે અને ક્યારેક ચોવીસ કલાક સુધી પાણી ભરાયેલું રહે છતાં પણ અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. અણઘડ ટાઉન પ્લાનિંગને લીધે કમર તોડ ટેક્સ પરથી જનતા હવે ત્રસ્ત બની ચૂકી છે. બણગા ફૂંકતા નેતાઓ અને અધિકારીઓ ચાર વર્ષથી પાણી નિકાલની સમસ્યાનો નિવેડો પણ નથી લાવી શક્યા. સંવાદદાતા પ્રવીણ જોડાઈ ચૂક્યા છે, વધુ વિગતો આપશે. પ્રવીણ, Ahmedabad ના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, કઈ પ્રકારની સ્થિતિ અને કઈ પ્રકારનો સ્થાનિકોમાં રોષ?
લકમાં વરસાદ પડે અને પાણી ભરાય એ સમસ્યા કે સમાચારો સામાન્ય થઈ ગયા છે. એમે પશ્ચિમ વિસ્તારમાં જે ગઈકાલ રાતથી ઝરમર વરસાદ શરૂ થયો, આ એવો વરસાદ ન હતો. અમુક વિસ્તારોમાં પડ્યો, દસક્રોઈમાં નવ કે દસ ઇંચ જેટલો વરસાદ પડ્યો, પણ ઝરમર વરસાદ હોય કે ના હોય, થોડો તમારે કન્ટિન્યુ વરસાદ પડે તો આ પ્રકારની સ્થિતિ હોય. અને એ પણ એ જગ્યાએ કે જ્યાંથી પૂર્વ મુખ્યમંત્રીનું ઘર માત્ર એક કિલોમીટર છે. આ શરૂઆતથી ચાર વર્ષથી આ તકલીફ છે અને જો પાણી નિકાલની વ્યવસ્થા ન હોય તો ડ્રેનેજ વિભાગ કોર્પોરેશનનું શું કરી રહ્યું છે? આ વિસ્તારના કોર્પોરેટરો દોડધામ કરે છે, હિતેશ બારોટ જેવા કોર્પોરેટરો છે, પણ એ દોડધામ કરવાથી શું ટાઉન પ્લાનિંગ ઠીક થઈ જશે? જે વિસ્તારમાં કેચપીટ સાફ ન થતી હોય એટલા માટે પાણીની સમસ્યા હોય છે. અને સૌથી મોટી સમસ્યા લકમાં એ છે કે ગયા વર્ષે પણ આ જ જગ્યા પર જ્યાં ઘણી બધી ગાડીઓ બંધ પડી હતી, નુકસાની થઈ, અને આજે પણ ગાડીઓ બંધ પડી છે, નુકસાની થઈ. મોંઘીદાટ ગાડીઓ પચીસ ત્રીસ લાખ પાંત્રીસ લાખ જેવી ગાડીઓ ની જે કિંમત છે એ પણ બંધ પડે છે. તો આ રિસ્ક લઈને જાવું અથવા તો કોર્પોરેશનના સત્તાધીશોએ શું બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે? જો આ પરિસ્થિતિ હોય તો બેરિકેટિંગ કેમ ન કરી શકાય? અને માત્ર એક જ જગ્યાએ ટાઉન પ્લાનિંગમાં જો આ પાણી ભરાતું હોય તો ભૂલ કોની છે? અહીંયા સૌથી મોટી સમસ્યા જે પ્રજાની આપ વાત કરી રહ્યા છો, પોશ વિસ્તાર છે, મુખ્યમંત્રીનો વિધાનસભા વિસ્તાર છે, માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો સંસદીય વિસ્તાર છે, છતાં પણ જે વિસ્તારોમાં ચૂંટણી સમયે નેતાઓ આવે છે, આસપાસની સોસાયટીઓમાં હરખ ગેલા થઈને ઝૂકી ઝૂકીને હાર તોરા કરે છે, એ પણ તકલીફોમાં છે. પણ એમના માટે ન તો બોલાય એવી પરિસ્થિતિ છે, ન તો રહેવાય એવી પરિસ્થિતિ છે. માત્ર સોસાયટીના ગેટ પર કે ત્યાં દૂર ઊભા રહીને જોવા જેવી સ્થિતિ છે. ચોવીસ કલાક જેટલો સમય થઈ જશે, પાણી નિકાલની કોઈ સમસ્યા હોતી નથી. કેચપીટ માટે જે ખર્ચો થાય છે એ ખર્ચો ખરેખર વપરાય છે કે નહીં એ પણ એક બહુ મોટી સમસ્યા છે. જો કેચપીટ જ સાફ ન થતી હોય તો ગંભીર સમસ્યા છે. અને મુખ્યમંત્રીના વિસ્તારમાં જો આ પ્રકારની સ્થિતિ હોય તો સવાલ એ અધિકારીઓ અને કોર્પોરેશનના સત્તાધીશોની નિષ્ક્રિયતા પર પણ ઉઠે છે.
કે જો તમે ચાર વર્ષથી માત્ર સો મીટરના પટ્ટામાં પાણી નિકાલની સમસ્યાનો અંત ના લાવી શકતા હોય તો પછી શીલજને શાંઘાઈ બનાવવાના બણગા ન ફૂંકવા જોઈએ. છેલ્લા ચાર વર્ષથી આ સમસ્યા છે અને નજીકમાં એક વરસાદી પાણી નિકાલની કેનાલ આવેલી છે. છેલ્લા પંદર દિવસથી એ કેનાલમાં ગટરનું પાણી વહી રહ્યું છે. કોલેરા, પાણીજન્ય, મચ્છરજન્ય રોગચાળો વકરી રહ્યો છે, આપણે જાણીએ છીએ. પણ વરસાદી પાણી નિકાલની કેનાલમાં ગટરનું પાણી રોકવાની ત્રેવડ જો કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓમાં ન હોય તો પ્રજા ટેક્સ તેનો ભરે છે. આ લાગણી અહીંની પ્રજાની છે અને આ રોજ બરોજની લાગણી છે. તો અપેક્ષા રાખીએ કે દરેક વખતે સ્ટોરી બને, છાપે ચડે, સોશિયલ મીડિયામાં મુખ્યમંત્રીને પણ રિક્વેસ્ટ કરવામાં આવે, અહીંના મેયરને પણ રિક્વેસ્ટ કરવામાં આવે, છતાં લીપાપોતી જેવું કામ થાય છે, પરમનન્ટ સોલ્યુશન નથી. લોકો ત્રસ્ત છે, પરંતુ લોકો બોલે છે કેટલા, ભોગવી રહ્યા છે, બોલવા કોઈ તૈયાર નથી. પણ જે દ્રશ્યો છે એ દ્રશ્યો પરથી એવું લાગે કે શું બે હજાર છત્રીસના ઓલિમ્પિકના આયોજન માટે શું Ahmedabad કોર્પોરેશન સો મીટરનો સ્વિમિંગ પુલ બનાવવા માંગે છે? શું તમે અહીંયા તરણ સ્પર્ધા યોજવા માંગો છો? દ્રશ્યો ગંભીર છે અને આ સમસ્યાનો નિવેડો આવે કદાચ એ જ અપેક્ષા અને લાગણી આ વિસ્તારના પ્રજાસેવકો કહેવાતા હોય તેની હોય કે અહીંના સ્થાનિક પ્રજાની હોય. કેમ કે જ્યારે મુખ્યમંત્રીના વિસ્તારમાં જે અધિકારીઓ છે નિષ્ક્રિય હોય તો બીજી વસ્તુ એ છે કે Ahmedabadના બીજા વિસ્તારોની શું હાલત હશે આપણે સમજી શકીએ છીએ. લખમા.
જી પ્રવીણ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.